I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લામાં આવેલ ઝાલોદ તાલુકાના સુથારવાસા ગામના પાતાં અને સુથારવાસા તળફળિયામાં એકસો અડતાલીસ એન નેશનલ હાઈવે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરના કારણે તળફળિયાના ડામોર પરિવારના પાંચથી સાત ઘરો ફરતી માછણ નદીના પૂરના પાણી ફરી વળતા ભારે નુકસાન અને જાનમાલના જોખમનો ભય ફેલાયો. મળતી માહિતી પ્રમાણે આજરોજ સવારથી જ ભારે વરસાદના કારણે માછણ નદીમાંથી ભારે પૂર આવવાથી અને પચીસથી ત્રીસ ફૂટ ઊંચો કોરિડોર રોડ પસાર થવાથી તથા પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા કરવામાં ન આવતા કોરિડોર રોડ અને નદીનામાં ભારે પૂરના કારણે કિનારાના લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ બાબતે છેલ્લા ત્રણ વર્ષથી આઈ ન્યૂઝ સેવન દ્વારા લગતી વળગતી કચેરીઓનું તથા રોડ ઓથોરિટીનું ધ્યાન દોરવા તથા સલામતીના કોઈ જ પગલાં લેવામાં આવેલ નથી, તો બહેરા મૂંગું શાસન પ્રશાસન આ ગરીબ અને અબુધ, ડરપોક અને અભણ પ્રજાની મદદે આવે છે કે નહીં તે હવે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
મુણધા ગામ સાદેડા ફળિયું, આમાં બે કોતર નીકળે છે, એના મિલાવટના હિસાબથી એકબીજાને મળી જાય એટલું બધું પાણી ગયું છે. અને જ્યારે સવારમાં બે કલાક પાણી પડ્યું એના પાણીને લીધે ઘરોમાં પાણી ઘૂસી ગયું છે, ઘરોને અંદર નીકળી ગયું છે, ગોતું પલળી ગયું, અનાજ પલળી ગયું, રેવે ખાવાના ઠેકાણા નથી, સવારથી ખાવા બી બનાવ્યું નથી. અને જે અમારી ખેતી કરેલી એને ડબલ વાવણી કરે એ રીતનું ખોતરણ ખણાઈને જતું રહ્યું છે. એટલે આ રોડવાળાને મારો એટલો વિરોધ કરવો છે કે આ રોડનો વંડો બનાવી એના વંડાની અંદર રોડનું જે પાણી આવે છે તો ચાલુ રનિંગ રસ્તાના બે કોતર કપાય અને જે એકટું પાણી થઈને આવે છે એ પાણી એના રોડના વંડાની અંદર જાય એવી અમારી માંગ છે. અને આ રોડના પાણીના હિસાબથી અમારે બહુ નુકસાન થયું છે, જે તમને વિડીયોમાં બતાવીએ.
એમ બતાડે પેલું તળાવ
એ તો તારે
ભૂલી ગયો.
આ બધું બોલજે તો મેં રેકોર્ડિંગ થાય છે, બોલવું નહીં પડવું જોઈએ. સોરે
વધી ગયું પાણી,
વધી ગઈ તે વધી યાર.
પાણી વધી.